અખિલ ભારતીય કિસાન સભાની અરવલ્લી જિલ્લા સમિતિ આજરોજ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અરવલ્લી જિલ્લાના કલેક્ટર શ્રી મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હાલમાં કૃત્રિમ ખાતરની જે અછત ઊભી થઈ છે અને તેના જે કાળા બજાર થાય છે, તેની સાથે પાક નિષ્ફળ અનાવ્યે સહાય ચૂકવવાની અને ખેડૂતોના દેવા માફ કરવાની તેમજ નવ બીજ વિધેયક અને નવ બીજ વિધેયક બે હજાર પચીસ લોકસભામાં પસાર કરવાની જે પેરવીઓ થઈ રહી છે અને કોર્પોરેટર કંપનીઓના હવાલે ખેડૂતોના હવાલે કરવાનો જે કાયદો કેન્દ્ર સરકાર લાવી રહી છે તેનો વિરોધ કરવામાં આવ્યો. આવેદનપત્ર આપવામાં કિસાન સભાની અરવલ્લી જિલ્લા સમિતિના મહામંત્રી મહેન્દ્રસિંહ પગી તેમજ કિસાન સભાના આગેવાનો ડાયાભાઈ જાદવ, એડવોકેટ ચંદ્રપાલસિંહ ખાંટ, મોતીલાલ કટારા સહિતના ખેડૂત આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. રિપોર્ટર વાલમ બારિયા.
તાજેતરમાં ગુજરાત કિસાન સભા તરફથી આખા દેશમાં જે નરેન્દ્ર મોદીની સરકાર છે કેન્દ્રની અંદર, અને એણે જે ખાતરમાં સબસિડી આપવાની હોય છે એમાં છ્યાસી હજાર કરોડ ઓછા કર્યા છે, કપાત કરી છે અને એને કારણે આખા દેશમાં ખાતરની તંગી ઊભી થઈ છે. ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે જે માર પડ્યો છે એમાં સરકાર સહાય ચૂકવતી નથી, પણ પડતા ઉપર પાટુની જેમ હાલમાં જે રવિ પાકમાં ખાતરની જરૂરત હોય એ ખાતર આજે મળતું નથી. ખાતર વેચનારી એજન્સીઓ એનો કાળો બજાર કરે છે. ત્રણસો સિત્તેર, ત્રણસો એંસી, ચારસો રૂપિયા, ત્રણસો પચાસ સુધી તમામ જગ્યાએ ખાતરનો કાળો બજાર થાય છે. મોડ મોડ સવારે સાત વાગ્યાથી લાઇનમાં ઊભા હોય, સાંજે ચાર વાગે, પાંચ વાગે, ત્રણ વાગે એક થેલી ખાતર મળે છે. આ સરકારની પોલિસી આ પ્રકારની ખેડૂતોને છેતરવાની છે. મોદી સાહેબ કહેતા હતા કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પણ આ તો બધા જ એમના ચેલાઓ ખાય છે ને ખવડાવે છે. એટલા માટે આજે ગુજરાત કિસાન સભાએ આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબને મારફતે મુખ્યમંત્રીને, અને માંગ કરી છે કે ખેડૂતોના તમામ પ્રકારના દેવા માફ કરો, ખેડૂતોને તાત્કાલિક ખાતર મળે એની વ્યવસ્થા કરો, તમામ પ્રકારની જે સહાય મળવા પાત્ર હોય સહાય તાત્કાલિક ચૂકવો અને નવું જે વિદ્યુત બિલ આવ્યું છે, નવું જે બીજ બિયારણનું બિલ આવ્યું છે, જેમાં કોર્પોરેટ કંપનીઓ આ દેશમાં આવીને ખેડૂતોને લૂંટવાની છે, કોર્પોરેટ કંપનીઓ આ ખેડૂતોને બેહાલ કરવાની છે, એનો વિરોધ આજે કિસાન સભા કરે છે. કિસાન સભા મારફતે આજે આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે કે જો આ માંગણીઓ પ્રમાણેનું કામ નહીં થાય તો આગામી સમયમાં કિસાન સભા આખા દેશમાં આંદોલન થશે.